નમસ્કાર, આપ જોઈ રહ્યા છો U T C news. Vadodara શહેરમાં એક દિવસમાં આઠ ઇંચ વરસાદ પડે અને સંપૂર્ણ વડોદરા જાણે વરસાદી લોકડાઉનમાં ફેરવાઈ જાય. આ પરિસ્થિતિનું નિર્માણ દર વખતે જ્યારે વડોદરામાં આવું વરસાદ થાય છે ત્યારે થઈ જાય છે. આની પાછળનું કારણ લોકો અલગ અલગ બતાવે છે. આપણી સાથે વડોદરા શહેરના બે વરિષ્ઠ પત્રકારો છે, જેમણે વડોદરાને ખૂબ સારી રીતે જોયું છે અને વરસાદોને પણ જોયું છે. વિશ્વજીતભાઈ, સૌથી પહેલાં તમારી સાથે વાત કરીએ. એક દિવસનો વરસાદ અને વડોદરામાં લોકડાઉન, બ્રિજો બંધ થઈ જાય, શાળા કોલેજ બંધ થઈ જાય, આ પરિસ્થિતિનું નિર્માણ તમે કેવી રીતે જુઓ છો?
જો એક તો છે ને, આપણે અત્યારે શાસક પક્ષ તરફથી, એટલે કદાચ વડોદરા શહેરના પ્રથમ નાગરિક તરીકે મેયર શ્રી છે કે સ્થાયી સમિતિના અધ્યક્ષ શ્રી છે ને બીજા ઘણા બધા રાજકીય વ્યક્તિઓ જે એક નિવેદન કરે છે કે ભાઈ આ ગ્લોબલ વોર્મિંગને લીધે થાય છે, મોસમ હવે મિજાજ બદલ્યો છે એટલે થાય છે. પ્રશ્ન મારો એ થાય કે તમારી પાસે ત્રણ દાયકાથી, વડોદરા શહેરની વાત કરું તો ત્રણ દાયકાથી તમે તમારી પક્ષ જ અહીંયા સત્તા પર છે. ત્રણ દાયકામાં તમે ઘણા બધા વિઝન, કોઈ પણ કામ કરો છો તો કોઈ પણ કામ આજના માટે નથી કરતા. ડેવલપમેન્ટનું જ્યારે કામ આવે, એ સ્માર્ટ સિટી પ્રોજેક્ટ હોય કે ભૂતકાળમાં જ્યારે અબ્દુલ કલામે વિઝન ટ્વેન્ટી ટ્વેન્ટી આપ્યું, પછી એ વિઝન ટ્વેન્ટી ટ્વેન્ટી ફેરવાઈને વિઝન ટ્વેન્ટી થર્ટી થયું ને હવે તો વિઝન ટ્વેન્ટી ફોર્ટી સેવન પર તમે કામ કરી રહ્યા છો. જ્યારે આ બધા કામ થતા હોય, આવા પ્લાનિંગ સાથે કામ થતા હોય, પછી તમે આજે વાત કરો છો કે મોસમે મિજાજ બદલ્યો. મોસમે મિજાજ નથી બદલ્યો, પણ તમે જે આ પ્લાનિંગ કર્યા છે ને એમાં કોઈક જગ્યાએ ક્ષતિ રહી છે અને ક્ષતિ અનેક વસ્તુઓના પ્રશ્નો ઊભા કરે છે. એમાં કદાચ કોઈક ભ્રષ્ટાચારની પણ ગંધ આવે છે, એને લીધે તમારી અણાવડત પણ ક્ષતિ થાય છે. અને જે સનદી અધિકારીઓ છે, જે ટાઈમ પાસ કરવા માટે વડોદરા શહેરમાં આવે છે, એમનું આ નિષ્ફળતાનું પ્રતીક છે.
અલ્કેશભાઈ, તમે શું કહો છો? આ જે તમે તો ઘણા વરસાદ જોયા છે, વડોદરાને જોયો છે, આવો વરસાદ અને આખા વડોદરામાં પાણી હોય, કોઈ માર્ગ એવો બાકી ના હોય કે જ્યાં પાણી ના હોય, આ પરિસ્થિતિ કેવી રીતે નિર્માણ થઈ જાય?
મારા પરમ વરિષ્ઠ મિત્ર જે વિશ્વજીતભાઈએ વાત કરી છે એ તો મુદ્દાઓ ધ્યાન લેવા જેવા છે જ. આ ઉપરાંત જે વિકાસના નામે આડેધડ બાંધકામો અને જે સયાજીરાવના શાસનના ટાઈમથી વરસાદી કાંસ બે રોડની સાઈડે હતા, એ બિલ્ડરોએ પૂરી દીધા છે. એટલે જે કુદરતી આકાશમાંથી જે વરસાદ પડતો હોય છે એ પાણી જે જમીનમાં ઉતરે વરસાદી કાંસ થકી, એ તમામ સ્ત્રોત બંધ થઈ ગયા છે. એ કોના પાપે બંધ થયા છે એ પ્રજા જાણે છે. બિલ્ડરો ડેવલપમેન્ટના નામે, રોડ રસ્તા પહોળા કરવાના નામે એ વરસાદી કાંસ સદંતર પૂરાઈ ગયા છે. આ બે દિવસ પહેલાં જે આઠ ઇંચ વરસાદ, સાડા આઠ ઇંચ વરસાદ પડ્યો, એ અટલાદરા વિસ્તાર જ્યાં હું રહું છું ત્યાં ગાડી જે મોલો મોલો બંધાયા, હવે ત્યાં આગળ જે વરસાદી કાંસ હતા એ બધા બિલ્ડરોએ પૂરી દીધા. આજે રેલવે લાઇનની આજુબાજુ જે અત્યારે નીકળી ગઈ છે, જે જૂની નેરોગેજ જંબુસર જોડતી લાઇન, એની આજુબાજુ બંને બાજુ કાંસ હતા, એ કાંસ આજની તારીખમાં પૂરાઈ ગયેલા છે. એટલે આ બધી સમસ્યા છે. વરસાદી પાણીનો જે પ્રવાહ કુદરતી રીતે જે વિશ્વામિત્રી નદી તરફનો ઢાળ તરફનો જતો હતો એ તમામ પુરાણ થઈ ગયા છે. આવી જ પરિસ્થિતિ સિટી વિસ્તારમાં છે કે પેરીફેરી વિસ્તારમાં છે. આ તરફ જ્યાં સુધી વરસાદી કાંસ અને એનો નિકાલની વ્યવસ્થા ઊભી કરવામાં નહીં આવે ત્યાં સુધી આ સમસ્યા યથાવત રહેશે. એમાં ભાજપ કે કોંગ્રેસ જે પણ હોય એ બધા ભેગા મળીને વડોદરા શહેરને ડૂબતું બચાવવું પડશે.
સાહેબ, આ એક સવાલ છે કે વડોદરા શહેરના માંડવીમાં કેડસમા પાણી હોય, ચાર દરવાજા વિસ્તારમાં, આઉટર વિસ્તારમાં પાણી છે, આનાથી રોડ બેસી ગયા, ભૂવા પડી ગયા. હવે તો સાહેબ લોકો એવું કહે છે કે વરસાદ જ્યારે ચઢે છે ને તો વડોદરાવાસીઓ બીવે છે. ખરેખર તો વરસાદ આવે એટલે ખુશી આવી જોઈએ.
જો આમાં એવું છે, હું તમને કહું, તમે માંડવી વિસ્તારની જ્યારે વાત કરો ને, તો માંડવી વિસ્તારની જ્યારે વાત આવે તો હમણાં સ્માર્ટ સિટી પ્રોજેક્ટ જ્યારે નરેન્દ્ર મોદીએ અમલમાં મૂક્યો ને, ત્યારે નરેન્દ્ર મોદીએ જે સો શહેર આખા હિન્દુસ્તાનના જે સ્માર્ટ સિટી બનાવવાના હતા, એ સો શહેરના સીએમડી હોય કે મ્યુનિસિપલ કમિશનર હોય, જે કોર્પોરેશન બનાવ્યા હતા એના માટેના એ જવાબદાર અધિકારીઓને એક બુક આપી હતી. અને એ બુક હતી કે સયાજીરાવ ગાયકવાડે નું મેનેજમેન્ટ કેવું હતું, વિકાસનું મોડલ સયાજીરાવ ગાયકવાડનું શું હતું, એ ચોપડી આપી હતી. સાહેબ, વડોદરામાં તો જ્યારે સયાજીરાવ ગાયકવાડે ચાર દરવાજા એરિયાથી લઈને જૂના વડોદરા શહેરમાં એમણે જાતે કરેલી સ્ટ્રોંગ વોટર હતી. સાહેબ, ક્યાં છે આજે? એના જે હમણાં કહ્યું વાત થઈ કે બધા સ્ત્રોત કપાઈ ગયા છે. તમારી જે ઓરિજિનલ કાંસ હતી વડોદરા શહેરની, સાહેબ, હજુ બીજા જે રીતે આજવા આજવા સરોવર સો વર્ષ પહેલાં બનેલું છે, આજે પણ આપણે વડોદરાને આપણે એવું એનું બીજું સ્ત્રોત ઊભું કરી શક્યા નથી. આ ચિંતાનો વિષય છે. આજવામાં પાણી ભરાય એટલે વિશ્વામિત્રીમાં જ ઠાલવવાનું. સાહેબ, તમે એનો નિકાલની વ્યવસ્થા કરી શક્યા નથી. વડોદરા શહેરમાં બુલેટ ટ્રેન બને, વડોદરા શહેરમાં નેશનલ હાઈવે બને, વડોદરા શહેરની આસપાસ એક્સપ્રેસ હાઈવે બને, ડેવલપમેન્ટ થયા, પણ એ ડેવલપમેન્ટને લીધે જે નુકસાન થયું, જેટલા પણ હાઈવે બન્યા, જે હાઈવેની એટલે વડોદરા શહેરની બહારના પાણી હતા, એ વડોદરા શહેરની બહારના પાણી વડોદરા શહેરમાં આવવા માંડ્યા. એ પાણીને નિકાલ માટેની જે વ્યવસ્થાની વાતો હું છેલ્લા બે દાયકાથી સાંભળું છું, હજુ એ નક્કર મેં કોઈ જગ્યાએ રિઝલ્ટ જોયા નથી. ને તમે જ્યારે સ્માર્ટ સિટીના નામે સ્ટ્રોમ વોટરમાં તમે કરોડો રૂપિયા ખર્ચી ચૂક્યા છો, ક્યાં છે? તમે એક સફળ થયેલી સ્ટ્રોમ વોટર વડોદરા શહેરમાં બતાવો. તમારી જે સ્ટ્રોમ વોટર છે એ સ્ટ્રોમ વોટરની તે સફાઈની કામકાજ, જે પ્રી મોન્સૂનની કામગીરી, એ પ્રી મોન્સૂનની કામગીરીમાં શું ચાલી રહ્યું છે? આ બધું જ એનું પરિણામ છે.
સાહેબ, એક ધારી સત્તા, આટલું કહેવાય ને કે કોઈ વિરોધ પક્ષ પણ નથી, તે છતાં પણ જેવું કીધું પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ પર, કરોડો રૂપિયા ખર્ચાઈ ગયા. જનતા પણ સવાલ નથી પૂછતી, જનતા પણ ટેવાઈ ગઈ છે વડોદરાની હવે.
કારણ કે અત્યારે અંધભક્તિ ચાલી રહી છે. ત્રીસ વર્ષથી વડોદરાવાસીઓ અંધભક્તિ પાછળ ગળા ડૂબ ડૂબેલા છે. એ એ ડૂબેલી ભક્તિ એમની અત્યારે વડોદરાવાસીઓને પાણીમાં ડૂબાડી રહી છે. માટે કોઈ પણ ચૂંટણીઓ આવે એમાં બેલેન્સિંગ ઉમેદવારોને જીતાડવા જોઈએ, ભલે પછી શાસક પક્ષનો હોય કે વિરોધ પક્ષનો હોય, પણ જો સત્તા સ્થાનને કંટ્રોલ રાખી શકે એટલા વિરોધ પક્ષ હાઉસમાં હોય તો તમારે ડેવલપમેન્ટમાં જ્યાં કાંક કાચું કપાતું હોય એ કાચું કપાતું અટકે અને સમસ્યાઓ ઝડપથી હલ થઈ શકે છે. આજની તારીખમાં લોકસભામાં જે રીતે અગાઉ કરતાં મોદી સરકારને, ભલે કહે છે મોદી થ્રી સત્તા ઉપર આવી, આજે પણ બે શાસક પક્ષોની સાથે બીજા બે આંધ્રાને ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર જે જોડાયા છે એને આજે અંકુશમાં આવ્યા. નરેન્દ્ર મોદી સરકાર અંકુશમાં આવી એટલે એને લીધે અન્ય રાજ્યોને પણ બેનિફિટ મળે. એવી રીતે વડોદરા શહેર હોય કે રાજ્ય સરકાર હોય, પણ વિરોધ પક્ષની ભૂમિકા પણ મજબૂત કરવાની જરૂર છે. ભવિષ્યમાં આ તરફ ધ્યાન આપશે તો શહેરનો વિકાસ થશે અને શહેરને જે ગળાડૂબ પાણીમાં ડૂબ્યું છે એનો પ્રશ્ન હલ થઈ જાય. મુખ્ય સમસ્યા નિકાલ માટેની વરસાદી કાંસ બનાવો, વરસાદી કાંસ પૂરાઈ ગયા છે એને ખુલ્લા કરો, એ જ પબ્લિક માગી રહી છે.
છેલ્લો સવાલ કે ગઈકાલે ડૉક્ટર વિજય શાહે એક પોસ્ટ મૂકી જેમાં વોર્ડ ઓફિસરની યાદી મૂકી દીધી. આજે પણ ચૂંટાયેલી પાંખ અને સંગઠન વચ્ચે ખેંચતાણ આ પૂર પરિસ્થિતિમાં બી ચાલે છે. સંગઠન સર્વોપરી છે, સેવા કરી રહ્યું છે. આ બિન અનુભવી લોકો પદાધિકારી બની ગયા છે કોર્પોરેશનમાં, એવું લાગે છે કે એમનું કંઈ ઉપજતું નથી.
જો ભારતીય જનતા પાર્ટીની જ્યારે આંતરિક વાત આવે છે ને, તો ભારતીય જનતા પાર્ટી હંમેશા દર વર્ષે ગુજરાતમાં પ્રયોગ જ કર્યા છે અને પ્રયોગના ભાગરૂપે આપણે જોઈએ છે કે જે લોકો દર વખતે જે કંઈ કરે છે એ એમને જ નુકસાન કરે છે, એનાથી બેનિફિટ થતો હોય એવું મને લાગતું નથી. જે ભ્રષ્ટાચાર ને કરપ્શનની વાત કરતા હતા, આજે તમે જુઓ ભારતીય જનતા પાર્ટીને કદાચ વડોદરા બોર્ડની હું વાત કરું તો વડોદરા બોર્ડમાં વિરોધ પક્ષ નથી, વિરોધ પક્ષ ખલાસ થઈ ગયેલો છે. છતાં પણ ભારતીય જનતા પાર્ટીના જ કેટલાક જાંબાઝ કાઉન્સિલરો જે તટસ્થ છે એ લોકોએ ભારતીય જનતા પાર્ટીના સત્તામાં જ શાસનમાં જ થયેલા ભ્રષ્ટાચારો ખુલ્લા કર્યા છે. શાના માટે ખુલ્લા કરવા પડે છે એમને?
એટલે ભારતીય જનતા પાર્ટીનું આ જે પ્રાયોગિક વસ્તુ જે કરવાની જે કંઈક એમને એક પ્રક્રિયા ચાલી છે, એ પ્રક્રિયા પર એમણે ઘણે બધે અંશે હવે ચાળણી મૂકવી પડશે કે દર વખતે તમે આવું કરશો એ નહીં ચાલે. કંઈક તો કોઈક જગ્યાએ અનુભવીઓનો તમારે માર્ગદર્શન લેવું પડશે. બાકી જે વાત હું તમને કહું કે આજે ભારતીય જનતા પાર્ટીએ હમણાં જ શરૂ કર્યું કે વડોદરા શહેરમાં પર્કોલેટિંગ વોલ વેલ બનાવીએ. હું આ પર્કોલેટિંગ વેલની વાત કરું તો પર્કોલેટિંગ વોલ ભારતીય જનતા પાર્ટીના જ સિનિયર ધારાસભ્ય હમણાં નિવૃત્ત થયા, જેમણે ટિકિટ ના માગી, એ જીતુભાઈ સુખડિયા લઈને બેઠા હતા. એમણે ઘણા બધા એરિયામાં પર્કોલેટિંગ વેલ બનાવ્યા, આખું કેમ્પેન કર્યું હતું. ભારતીય જનતા પાર્ટીના આવા બીજા ઘણા બધા સિનિયરોએ આવું ભૂતકાળમાં કરેલું છે, પણ એનો કેટલો અમલ થયેલો છે એ હવે સવાલ આપણે એમને જ પૂછવો પડે. બાકી રહી વાત આંતરિક જૂથબંધી અને આંતરિક ખેંચતાણની, તો જગ જાહેર છે કે ભારતીય જનતા પાર્ટીના બે કાઉન્સિલર એક સાથે એક કાગળ પર સહી કરતા નથી. એ અત્યારે ખુલ્લેઆમ સામાન્ય લોકો પણ જાણે છે.
ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચા કરવા માટે. અલ્કેશ મિસ્ત્રી અને વિશ્વજીત પારેખ આપણી સાથે વાત કરી રહ્યા હતા. વડોદરાને ખૂબ સારી રીતે જાણે છે અને આ પૂરની પરિસ્થિતિ પર પોતાના મંતવ્યો મૂકી રહ્યા હતા. હાલ વડોદરા શહેરમાં જે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે કુદરતી નથી પણ માનવ સર્જિત છે. આપણા વડોદરા કોર્પોરેશનમાં જે યોગ્ય રીતે પ્રી મોન્સૂનની કામગીરી નથી કરી તેનું પણ આ પરિણામ છે. અને સૌથી મોટી વાત કે ભારતીય જનતા પાર્ટીના જે આ પ્રયોગો છે કે બિન અનુભવી લોકોને પણ એવા પદ પર મૂકી દેવામાં આવે જે વડોદરાને સારી રીતે જાણતા પણ નથી, ના ઇતિહાસના ભૂગોળ, તેનું જ આ પરિણામ છે કે વડોદરા શહેરમાં આ પ્રકારેનું નિર્માણ થઈ જાય છે. વરસાદી લોકડાઉનનો અનુભવ પણ લોકો હવે કરી રહ્યા છે.